જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મોજે મોજ અને રોજે રોજ. તો આપણે હોળીનો તહેવાર થઈ ગયો છે, ધૂળેટીનો પણ તહેવાર થઈ ગયો છે અને તમે જોઈ જોઈ રહ્યા છે અત્યારે હજી પણ કલર નથી ગયો. અહીંયા બધીમાં લાલ પીળું દેખાય જ છે તમને. અને ધૂળેટી ગઈ અને બે દિવસ થઈ ગયા ને, કેટલા દિવસ થયા?
હા, બે.
બે દિવસ થઈ ગયા તો પણ કલર હજી નથી ગયો. એટલો આપણે કલરેથી રમ્યા હતા, તમે જોયું વિડીયોમાં આગળ. તો આજે હવે અમારે ત્યાં મહેમાન આવવાના છે, તો મહેમાન તો જમીને આવવાના છે, પણ સરપ્રાઈઝ છે કોણ આવવાનું છે એ તમને દેખાશે ત્યારે કહીશ, આવશે ત્યારે કહીશ, કેમ કે ત્રણ ચાર વાગે લગભગ આવશે. તો આપણા ઘરે આજે બની રહ્યા છે પીઝા.
પીઝા.
તો આરતી બનાવી રહી છે પીઝા. તો
यस, मेहमान के बहाने हम भी खाते हैं,
હા, આરતી એમ કહે છે કે મહેમાન કે બહાને હમ ભી ખાએંગે.
हम भी खा लेंगे।
તો પીઝા બનાવી રહ્યા છે આરતી અને બની ગયા છે બે ત્રણ કે થોડાક જ બનાવવાના છે, વધારે નથી બનાવવાના.
રેડી.
કેટલા પીસ છે તો બી? નહીં નહીં તો બે પાંચ કેટલા, સાત પાંચ છ પીઝા બનાવવાના છે.
હા, પાંચ છ છે.
તો
બીજું શાકભાત,
હા, બીજું શાકભાત તો એ લોકો જમીને પણ આવવાના છે ને,
આપણા માટે શાકભાત અને આ થોડું થોડું.
આપણા માટે શાકભાત. તો અમે લોકો પણ હજી જમ્યા નથી, કેમ કે નાસ્તો અમે મોડા ઉઠ્યા હતા. આજે રવિવાર છે, મોડા ઉઠ્યા અને નાસ્તો મોડો મોડો કર્યા હતા. સમોસા પાવ ને એવું બધું હતું, એટલે એવું બધું હેવી થઈ જાય ને નાસ્તો, તો પછી નાસ્તામાં
હમ ન ભાવે પછી ખાવા ટાઈમ.
પછી ન મજા આવે. હા, પછી ખાવાનું ટાઈમ ઓલું ન મજા આવે એટલા માટે. અને આ પીઝા આપણે દુકાનેથી લાવ્યા છે, પીઝા બ્રેડ. તો આ પીઝા બનાવીને કાપી રહી છે આરતી. આવી રીતે ચાર ટુકડા કરે કે છ કે આઠ?
આઠ.
તો હવે કાપવાની ઓલી કાપવાની ઓલી આવે ને એ તો આપણા પાસે છે, પણ આ એક દેશી જુવાળ તવીથાથી,
યસ.
તો તવીથાથી કાપે છે. જો આરતી, જો મસ્ત કેવા પીસ બની રહ્યા છે. આની ઉપર ચીઝ પણ નખાઈ ગયો છે. બસ આને ખાલી બોક્સમાં પેક કરી દો એટલે તમે જે બહારથી લાવો છો ને એવા બની જાય ફર્સ્ટ ક્લાસ. તો અહીંયા શેકાઈ રહ્યા છે, એક પછી એક આપણે શેકી રહી છે આરતી, અને એક પછી એક આપણે બધા બનાવી અને પછી મહેમાન આવે એટલે એને જમશું.
જમી.
આપણે પણ ખાશું અને મહેમાન પણ ખાશે અને ટેસ્ટ કરશે, કેમ કે આરતીના હાથના પીઝા કે કંઈ પણ વસ્તુ બહુ મસ્ત બનાવે છે. પાણીપુરી, પીઝા કે વડાપાવ કે સેન્ડવિચ, મેંદુવડા, મેંદુવડા પણ બહુ સરસ બનાવે છે આરતી.
મેંદુ વડા.
અને હવે આપણે આ પીઝા બનાવે છે એટલે આ બધા બની જાય.
Thank you.
ત્યાં એક શેકાઈ ગયો છે અને એક કપાઈ ગયો છે અને એક રેડી થઈ રહ્યો છે. તો આવી રીતે બધું બની રહ્યા છે. તો હવે આપણે મહેમાન આવે ત્યારે તમને બતાવું. હમણાં મહેમાન આવવાના જ છે અમારા ઘરે અને એના માટે ખાસ પીઝાની તૈયારી કરી છે આરતીએ, અને આવે પછી આપણે ખાઈએ. અને એમ તો એ જમીને આવવાના છે, ખાલી નાસ્તા માટે. ઓકે, ચાલો હવે આપણે મળીએ મહેમાન આવે ત્યારે.
ઓકે,
ઠીક છે, ચાલો.
ઠીક છે.
સરપ્રાઈઝ મહેમાન આવવાના હતા એ આવી ગયા છે એમ.
મારો વિડીયો ઉતારે.
હા, તમે સરપ્રાઈઝ મજામાં?
હલો, કેમ છો બોલ? કેમ છો? સરપ્રાઈઝ અમારે
શ્રીમતમાં આવ્યા હતા.
હા, તે સરપ્રાઈઝ મહેમાન આવવાના હતા ને,
હા,
શાંતિના ઘરે રોકાવા.
હા, તો બાજુમાં હોય તો એમ જ હોય ને.
એટલે મેં કીધું આવી ગયા છે સરપ્રાઈઝ મહેમાન.
આવી ગયા છે સરપ્રાઈઝ. આ તમારી સફેદ દાઢીમાં ક્રીમ
પછી એમ કે કે હા, અમે કાલે હોળી રમ્યા ને, હોળી
પિંક આવે તમારે
મેકઅપ મેકઅપ.
બહુ હોળી જબરદસ્ત.
ખબર નથી છે એક ધૂળેટી.
આ બાજુથી લ્યો તો આવીએ.
હા, હોળી, હા, હોળી રમ્યા ને જબરદસ્ત.
મારી મમ્મીને આવી ઓલું આવે.
હા હા, ત્યાંથી ઓલું છે ને આરતી, હા, આરતી અહીંયા મહેનત કરી.
સરસ છે. લઈ છે.
તેમાં ઓવરલેપ ને
નથી ભાવ. સોરી.
ટેસ્ટ કરો,
ના, એ તો બેનનું પેટ ભર્યું જ.
બહુ મસ્ત બનાવી જો પીઝા.
લીચી લેવડાવી મને.
એ લોકો નથી ખાધું.
પેટ ટાઈટ જ છે.
કોણે આ તો ખાધો?
લ્યો, અરે ખાધું ખાધું, તમે ટેસ્ટ કરો,
એ ખાધું.
ખાધા.
કેવું લાગે એ પણ કહેજો પછી.
ઓવનમાં બનાવ્યું.
આરતીએ બનાવ્યું ને પાછું, કેમ કે અમારે આરતી બધી બનાવે બધી વસ્તુ.
સારું ને, બહારનું ખાય કરતા ઘરનું ખાય સારું ને.
આ તો આ ઘરમાં જ રોટલા બનાવે ને બધું ઘરમાં
રોટલા વાળા.
રોટલા ઘરમાં, ચીઝ ઘરમાં બનાવી.
રોટલો બનાવીએ ને, રોટલો એની બાજરાનો રોટલો.
આ ચીઝ જ છે.
હા,
ઓલી ના, એટલે આખી ઓલી ચીઝ નથી.
ચીઝ એટલે ઓલું
હા, પણ મને
એ
લોટ
નહીં ભાવે.
આખા
ને નાખી
એ અલગ છે. તમે
અરે, ઘઉંના લોટની બનાવી.
ઘઉંના લોટમાં બનાવી.
એકવાર ટેસ્ટ કરો એટલે ખબર પડે તમને.
આ ઘઉંના લોટની છે.
ચીઝ નથી નાખતા.
હા,
હા હા, ચીજ નથી, અમે બધા એ જ ખાય.
આ ઘરે બનાવે ને
એટલા એટલી બધી ચીઝમાં એકાદી ક્યુબ જ નાખ.
એ ઘઉં એ ચીજને ઘીમાં શેકે, પછી દૂધ નાખે, આ લોટ
એક જ ક્યુબ નાખવાની. હા,
હા, દૂધ ને એ બધું.
નાખે.
હોય વધારે.
કેવું લાગે?
મસ્ત લાગે.
કેવું છે? મસ્ત. તો વાંધો. હા, તો એ આ ખાઈએ તો મસ્ત લાગે.
હા, અવાજ આવવો જોઈએ આમ.
આ ચીઝમાં છે ને.
કરડ કરો જો, ક્રિસ્પી ક્રિસ્પી
હા, મારે નરમ હતું આ.
તમારે નરમ હતો. હા, નહીં તો એ બધા ક્રિસ્પી જ હતા.
મસ્ત. લ્યો, કેવું લાગે હવે તમને? કેવું લાગ્યું? સરસ.
ઓછો હતો.
ચલો બા, તમે એક તો ટેસ્ટ કરો.
પછી જે ઓલા લઈ
તમે લ્યો કરે.
મજા.
એક ગયો ને.
આરતી બાને એક ટેસ્ટ કરો.
નહીં, બા કાંદા વાળું નથી ખાતા ને, નહીં તો આપ્યું.
ના, અરે કાંદા છે એમાં.
બા કાંદા લસણ લસણ બી છે એમાં, કાંદા લસણ બે
નહીં નહીં, એમાં કાંદા લસણ હોય.
નથી ખાતા.
નથી ખાતા.
બા છે ને કાંદા લસણ નથી ખાતા.
નહીં તો તો આપો.
અમે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કાં તે દિવસના બ્લોગમાં નથી જોયું તમે?
કંઠી વાળા.
જય સ્વામિનારાયણ વાળા છે, બા ન ખાય કઈ. અમે બધું ખાય ધબધબાટી.
સોરી બા.
ખા, આપણે બધું હાલે ને, કાંદા લસણ
આપણે બધું હાલે.
અમારે બધું હાલે.
એ તાગડી મીતુ મીતુ બોલા, મીતુ ને કહેતા.
મેં કોઈ દી નથી ખાધા,
વાંધો નહીં, બહુ મસ્ત લાગ્યું.
કારણ કે અમારા ઘરમાં ચુસ્ત હોય સ્વામિનારાયણ.
કાંદા લસણ નથી ખાતા બા એટલે નથી દીધું. હવે અમે લોકોએ ખાધું, ટેસ્ટ કર્યું, બહુ સારું લાગ્યું છે આરતીના મમ્મીને અને એના મોટા મમ્મીને.
કાંદા લસણ ખાલી ઈ નાખે, બધા ખાય.
આરતી, બહુ મસ્ત લાગ્યું, મજા એમ થાય ભાઈ.
હા,
તો ભાઈ ભાઈનું તો
ભાઈની ઘરે આવી
હા, તો
બરાબર જ છે ને.
મારી મમ્મી. મારી ઘરે ના આવે, એના ભાઈની ઘરે આવી.
ખાસ પીઝા
ભાઈના ઘરે બરાબર,
એટલા માટે
મારી ઘરે ના આવે,
આપણા ભાઈના ઘરે તો આવવું છે ને,
સ્પેશિયલ, એટલે તમારા માટે
એના ભાઈ.
એટલે તો ખાય છે.
એમ જ હોય ને.
એમ બોલ.
તો
તમારા માટે સ્પેશિયલ પીઝા બનાવ્યા એટલે તો.
હા,
હમ એટલે પીઝા બનાવ્યા.
હા, એટલે જ ખાસ સવારમાં એ સવારની બિચારી બનાવતી હતી આરતી, ખબર છે?
તો બનાવે ને.
તો હું જો ગરમી ગરમી થઈ ગઈ.
તો મેં કીધું આરતી જલ્દી બનાવો. એમાં મેં પાછું કીધું પણ કે અમારે સરપ્રાઈઝ દેવાનું છે, મહેમાન આવવાના
રોટલા તૈયાર
સરપ્રાઈઝ.
છે ને, તો મહેમાન આવ્યા એને સરપ્રાઈઝ આપ્યું.
ત્યાં ખાઈને આવ્યા ને અહીંયા પાછા પીઝા ખાય.
પેલા vlogger હતા, લોટ હોય ને.
હા, વાંધો નહીં. હા, જો કલ્પુબેન અમારે આવી ગયા છે અને પીઝા ખાઈ રહ્યા છે. કેવું લાગે પીઝા? કેવા બન્યા?
મસ્ત.
સારા? વાહ, ટેસ્ટ કરો.
ટેસ્ટ નહીં.
તો ખાઈને જોયો એટલે ટેસ્ટ લા, એ તો જમીને આવ્યા જ ને તમે તો જમીને આવ્યા જ ને.
પીઝા હોય તો બધી જગ્યા થઈ જ જાય.
<laughs> તો કલ્પુબેન પણ પીઝાનો ટેસ્ટ કરી રહ્યા છે ને હું પણ હવે કરી લઉં પીઝાનો ટેસ્ટ. તો હવે મને પણ પીઝા આપી દીધા છે ખાવા માટે, ટેસ્ટ કરવા માટે, ખાવા માટે, આમ તો ટેસ્ટ કરવા માટે નહીં, પણ બહુ ગરમ છે યાર, ગરમ છે, વાંધો નહીં, ટેસ્ટ કરીએ કેવા લાગે છે. ગરમ પણ મસ્ત છે.
હજી બનાવું?
હમ હમ મસ્ત છે આરતી, બહુ મસ્ત, બહુ Pizza બહુ મસ્ત બન્યા છે.
ઓર ઓર thank you.
ટેસ્ટ કરું તો હજી એક બટકો ભલે. હમ
ક્રિસ્પી થયા, જાડા જાડા છે આ થોડા તો ક્રિસ્પી થયા.
ક્રિસ્પી છે, બહુ મસ્ત બન્યા છે, મજા આવી ગઈ ખાવાની.
એટલે જ મસ્ત લાગે. આ થોડું જ બળી ગયું છે.
અમારે મહેમાન આવવાના છે, હજી નથી બતાવ્યા, મેં તમને બતાવું છું. આ તો હું ટેસ્ટ કરું છું ખાલી. હમ ઠીક છે, હાલો. એટલે જ મેં કીધું સરપ્રાઈઝ, અમારે મહેમાન આવવાના છે ને.
મહેમાન આવવાના છે.
આરતી પીઝા, આરતીના મોટા મમ્મી છે,
આરતીના મમ્મી, મોટા મમ્મી.
હા મમ્મુ,
આરતીના મોટા બેન છે, અને પીઝા આરતી પીઝા બનાવતી હતી ને ત્યારે મેં કીધું કે મહેમાન આવવાના છે.
અને મોટી બેન.
મહેમાન આવ્યા.
આજા, આ બેન ને પીઝા ખાવા તા.
હા, તો એના માટે પીઝા બનાવ્યા આરતીએ.
બનાવી દે.
હા,
એ ન ભાવે તો તું ખાધા વગર જ કે તો તું નહીં ખાતી.
ના ભાઈ, આને ના ભાઈ. તો મસ્ત હતું જમવાનું.
અને આરતીના મમ્મી, આરતીના મમ્મી છે અને આરતીના સાસુ
સારું. હે
અને આ મોટી મોટી મમ્મી અને આરતી ને હું આરતીનો સસરા,
તીન તીન મમ્મી જ મમ્મી જ. બાય બાય ચંદુભાઈ.
હું આરતીનો સસરા એ તો ખબર છે. બાય બાય. આવી ગયા છે અમારે સરપ્રાઈઝ વાળા મહેમાન. હવે આપણે એને પીઝા ખવડાવવાના છે.
ત્યાંથી ના આગળથી પાછળ.
હા,
પછી ત્યારે ઈ સમયમાં
હે?
હા તો
ઈ સમયમાં ને
હા, ત્રેસઠમાં, ઓગણીસો ત્રેસઠની સાલમાં.
અરે તો પછી તો પછી
અને મારા બાપને ત્યાં પચાસ માણસનું કામ કરે.
ઓગણીસો ત્રેસઠમાં, વિચાર કરો, ત્રેસઠ.
મારે ગાડી તેડવા ન આવી હોય તો કામે ગઈ હોય, કારણ કે અમારે કેટરિંગનું કામ હોય ને હોટલ.
ગાડીમાં જવાનું.
આ જૂનવાણી વાતો છે, બહુ જૂનવાણી, સાંભળજો કાન દઈને.
ત્રેસઠની સાલની, ઓગણીસો ત્રેસઠમાં, સિક્સટી થ્રી.
હા, અમે તો રોજ સાંભળીએ એટલે સિક્સટી થ્રીમાં કાબા, આ બહુ જૂનવાણી વાતો છે, સાંભળજો.
હા, આ બધું જૂનું જ છે અને બધું
આ સિક્સટી થ્રી
આવું કઈ નહીં.
ભોગવેલું છે.
ભોગવેલું છે અને મોજા પણ કરેલી છે, મોજે મોજ ને રોજે રોજ.
હો, અને દાંડિયા રોજ લીધા છે.
છે ને મારે જો
તમારા તમારા બા છે ને એમ છે પાછું.
એક એક વાર
ઓ નો પ્રોબ્લેમ, એ મસ્ત હતી, મસ્ત. થમ્સઅપ નાખો, નાખો, થમ્સઅપ ના ગ્લાસ ભરી દે એટલે.
આ બધું જોવા જાય સાસણ ગીરમાં.
કીધું.
હું તો તમે બોલ્યા.
આપણે બોલ્યા જ ને તો.
મને ન ભાવે.
હા, લે લે. કેમ?
એટલું ન ભાવે.
તો હું
હવે જે ભાવે
બાને ભાવે થમ્સઅપ.
તને ભાવે ઈ તારે લેવાય ને.
તું એમાં કેમ પી? આમાં પીવે ને તારે આમાં
કોઈને ખબર ન પડે આમાં કેટલું લીધું.
એમ એવું છે એટલે
નહીં, તને ભાવે ઈ તારે લઈ લેવાય છે ને બાટલી.
આરતીના સાસુ માટે બીજું કંઈક લાવવું હતું ને.
મેં તો
હા, એ નથી પીતા કઈ.
કઈ ઠંડુ નથી પીતા?
ઠંડુ નથી પીતા.
કાંઈ નહીં.
મમ્મી રાધે ઠંડુ હું
થમ્સઅપ
રાધી
માંગે? ઠંડુ તો કઈ નથી પીતા.
અમને તો બધું
તો તો
થમ્સઅપ જો પીએ,
પાણી બી ઠંડુ નથી પીતા.
હે, અમને તો બધું
હું ને કલ્પુન થમ્સઅપ પીએ.
આ નથી પીતા એને થાય છે તો પીને તો એમ થાય ને.
તને નહીં.
હાલે કલું
ખાય તોય દર્દ થાય, ન ખાય તોય ખાય.
મહેમાન આવે ને બા, બા થમ્સઅપ પીવો, પીવો બા પીવો.
દર્દ કરો.
અમે તો પીએ ભાઈ. હું હોટલ વાળાની દીકરી છું.
હમ હમ
હા.
મારી દુકાનમાં પચાસ માણસ કામ કરે.
અમે પણ પીએ.
મારા બાપ એમ નહીં લુવાણા
લોહાણા
વાહ, બાના રૂમમાં આવી ગયા છે અમે હિંડોળામાં.
હાલાય.
અમે એટલે કલ્પુ હિંડોળામાં એલા કાંઈ. વાહ,
ચંદુભાઈ, તમે પણ નખાવી દો ને હવે હિંડોળો.
મસ્ત મૂર્તિ છે ને રાધે કૃષ્ણ. હા,
અરે ન લાગે બાપા.
લાગશે તો તને ક્યાં ઓલું થવાનું છે? હા, તો પછી સુપર ડુપર. ચલો
આવી ગઈ. તો પાછું સારું છે. જા જા જા, તું ઉતર, અમે આવીએ.
ચાલો, થઈ ગયું છે.
એ ત્યાંથી નહીં, અહીંથી.
ત્યાંથી
આ લીફ્ટમાં જા મારી માં.
હા, આરતી,
હાલો.
ચલો આવજો. આરતી આવે ને
હા, આરતી આવે છે.
હા ભાઈ,
આરતી રામ.
એ નીચે ઓલા મીઠું
તમે બે જાઓ, એ આવે.
હાલો, આવજો, ધ્યાન રાખીને જાજો.
તો અમે જાય બે આવે.
ઓકે, ફોન કરી દેજો,
ચાલો આવજો.
એ હાલો આવજો બધા.
હાલો આવજો.
પૂગી જાવ એટલે ફોન કરી દેજો. આવજો, બાય.
ચલો આવજો બેન.
ચલો આવજો.
આવજો, ધ્યાન રાખી જાઓ.
હા હા.
બેન હાલો ચા પીવા.
આવજો મેહુલ.
હા.